ખોડલ ગામના મંચ પરથી જીતુ વાઘાણીનું મોટું નિવેદન એસી વર્ષમાં ન વરસ્યો હોય એવો કમસમી વરસાદ ગુજરાતમાં આ વખતે થયો પંદર હજાર કરોડ રૂપિયાની ટેકાના ભાવે સરકારે ખરીદી કરી આ ઉપરાંત બાવીસો કરોડ રૂપિયા સીધા જ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યા પહેલી વખત એવું બન્યું કે ફોર્મ ભરવાનું શરૂ છે ત્યારે જ સરકારે બારસો કરોડ રૂપિયા નાખી દીધા આટલી ઝડપથી સહાય પહેલી વખત મળી હોવાની વાત

મને મુખ્યમંત્રી શ્રી જગદીશભાઈ મનસુખભાઈ મને કહેવાના છે પણ સાહેબ પાંચ વાગ્યાના બસો નીકળી છે પાંચ વાગ્યા ની ગાડીઓ નીકળી છે મુંબઈ થી માજીભાઈ આપણા વીએસ ને ડાયાભાઈ ને બધા આવવાના હતા પણ ફ્લાઇટ રદ થઈ હરેશભાઈ શાહ કર્યા ને બધા મને ફોન હતો નરેશભાઈ અને આપણી ખોડલ ધામની સમગ્ર ટી ને વિવિધ ખોડલ સમિતિ એ નિમંત્રણ આપવામાં કોઈને બાકી નહીં તરીકે એટલા બધા ફોન આવ્યા છે આ ભાવ માટે

જગદીશભાઈ આપણા ને એનું બળ અમને આજે મળવાનું છે નવું બળ અમે અહીંથી જવાના છે હું આભાર માનું છું મારી માતાઓ બેનો બેઠી છે આટલી બધી જાગૃતતા

મટી જતો હોય છે આવા કાર્યક્રમો એ અમારો અંદરનો માણસ જીવતો રહે અને અમને કે તમને આ જવાબદારી મળી છે આ જવાબદારી બરાબર વહન કરવાની છે એ વહન કરીને પાર્ટી નું સરકાર નું યોજના નીચે સુધી પહોંચે એ ઉલ્લેખ થયો છે સમયની મર્યાદા છે પણ મારે ઉલ્લેખ કરવો જોઈએ પત્રકાર મિત્રો છે આપ સૌ સાથીઓ છો ખેડૂતો છીએ ખેતર સાથે જોડાયેલા છીએ

પણ પ્રામાણિકતાથી નિષ્ઠા ને ખેડૂત બેઠો થાય ને એ તો સરકારે કરવું જોઈએ મને આનંદ છે ની વાત થઈ એ સિવાય પણ પાંચ જિલ્લાઓ વાવ કચ્છ બનાસકાંઠા જુનાગઢ આ પાંચ જિલ્લાઓમાં અગિયારસો કરોડ રૂપિયા દસ હજાર કરોડ રૂપિયા આ અગિયાર હજાર કરોડ નું પેકેજ એ સૌ પ્રથમ વાર ખેડૂત બેઠો થાય હું ખેડૂત છું મને ખબર છે એમની વેદનાઓ મુખ્યમંત્રીજીને ખબર છે ટીમને ખબર છે માની નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જે પ્રકારે કેન્દ્ર સરકારે ટેકો આપ્યો ટેકો તો કેવો આપ્યો ટેકાની ખરીદી શરૂ કરી 15000 કરોડ રૂપિયાની ખરીદી એ રાજ્યમાં ખરીદી થાય ખેડૂતોને સાથે સાથે સહાય મળે ઘણા લોકો ઘણી વાત કરતા હતા ચીંગ વેચવા જાય છો બરોબર ને જયેશભાઈ એ કહેતા હતા મને તો તમને રાહત નહીં મળે સાહેબ આપ ભારતીય જનતા પાર્ટીની

કરોડ સુધી સાહેબ અમે સાંજે પહોંચી ગયા માર્ગદર્શન ઝડપથી આ સહાયો મળે સરકાર એ લોકો માટે છે ખેડૂતો માટે છે આ ભાવ માત્ર વિનમ્રતાથી ફરજ ના ભાગરૂપે સરકાર કરી રહી છે ત્યારે

સમાજ ને અન્ય સમાજ થી પડકે જયારે પણ જરૂર પડે ત્યારે હનુમાન ગુદકો મારીને બાજુમાં વારી શકે ને એવી શક્તિ બળ આપે જય મા જય સરદાર ભારત માતા કી જય